નમસ્કાર દર્શક મિત્રો, હું છું doctor Pankaj Nagar, global astro guru. હર હંમેશની જેમ તમારી સાથે જ્યોતિષ જ્ઞાન જાગૃતિ અભિયાનના નેજા હેઠળ એક વિશેષ પ્રયોગ સાથે. શું તમારે સફળ થવું છે? સફળતા કોને ના ગમે? ઘણા લોકો નુસ્ખા, ટોટકા, વિધિઓ, વિધાન, અંગ, તંત્ર, મંત્ર, યંત્ર કરતા હોય છે. અહીં એક સરળ વાત કરું છું. આ નવીન પ્રયોગ છે અને સિદ્ધ પ્રયોગ છે. આ વાતની અંદર, આ પ્રયોગની અંદર તમે છો, તમારી ઘડિયાળ છે અને ઘડિયાળના કાંટા છે. તમારે સફળ થવામાં દિવસ દરમિયાન બે સમય આવે છે. એક સવારે 6 વાગ્યાથી લઈને બપોરના 12 વાગ્યા સુધી. બીજો સમય છે સાંજે 6 વાગ્યાથી રાતના 12 વાગ્યા સુધીનો. મિત્રો, આ સમય દરમિયાન ઘડિયાળના બંને કાંટા, એટલે કે એક કલાક કાંટો અને બીજો મિનિટ કાંટો, એ હંમેશા મિત્રો આ સમય દરમિયાન નીચેથી ઉપરની તરફ ગતિ કરતા હોય છે. 6થી 7 તો ઉપર જશે, 7થી 8, 8થી 9, 9થી 10, 10થી 11, 11થી 12. સમય સવારનો હોય કે સાંજનો હોય, પણ 6થી 12નો સમય કે જેમાં ઘડિયાળના બંને કાંટા ઉપરની દિશા તરફ પ્રગતિ કરતા હોય છે. આ દરમિયાન ત્રીજો કાંટો, સેકન્ડનો કાંટો, સેકન્ડ કાંટો પણ જ્યારે 6થી 12ની વચ્ચે ગતિ કરતો હોય ત્યારે પણ એ હંમેશા ઉપરની દિશા તરફ જવાનો છે. આપણી વાત પણ ઉપરની દિશાની જ છે, શિખર ઉપર જવાની જ વાત છે, પ્રગતિની વાત છે, ઉન્નતિની વાત છે. સાહેબ, ઘડિયાળ પણ અંકશાસ્ત્રનું એક અંગ છે, ન્યુમરોલોજીનું એક આનુષાંગિક અંગ છે. પ્રગતિ કરવાની કોને ન ગમે? તમારો એક અંક ઉપર જતો હોય તો તમે એ અંક દ્વારા પ્રગતિ કરવાના જ છો. તો આ બંને સમય, સાંજના 6થી 12, સવારે 6થી 12, ઘડિયાળના ત્રણે ત્રણ કાંટા 6થી 12ની વચ્ચે ઉપરની સાઈડે પ્રગતિ કરતા હોય ત્યારે કોઈ પણ અગત્યનું કાર્ય હોય એના માટે ફોન તમે કરો, તમારું કાર્ય સિદ્ધ થશે. લાઈક 9ના કાંટા ઉપર સવારે આ ત્રણે ત્રણ કાંટા ભેગા થાય તો તમે મંગળને લગતા કાર્ય, જમીન, મકાન, ભૂમિ, શસ્ત્ર, કોર્ટ કચેરી, એના કાર્ય માટે ફોન કરો.
10 વાગે એટલે એકનો અંક આવે, 1 + 0 બરાબર 1. તો તંદુરસ્તી, પિતા, ધંધો, વ્યવસાય, પ્રસિદ્ધિ, નેતૃત્વ એના કામ કરો. 11 વાગે એટલે 2નો અંક આવે. કાર્ય ઝડપથી કરવું હોય, શાંતિથી કરવું હોય, માનસિક બીમારીઓને લગતું કામ કરવું હોય, ઠંડકથી કામ કરવું હોય તો એ સમય ઘડિયાળમાં કાંટા ભેગા થાય ત્યારે કરો. 12 ઉપર આવે ત્યારે 2 ને 1 3. વિદ્યા હોય, ધન હોય, જ્ઞાન હોય, રાજ્યાભિષેક હોય, આધ્યાત્મવાદ હોય, એક્સપાન્શન હોય, આવા બધા કાર્ય કરો. પણ આ બધા કાર્યો માટે કરવાનું કશું જ નથી. જ્યારે જ્યારે આ ત્રણે ત્રણ આંકડા 6થી 12ની વચ્ચે ઉપરની તરફ ગતિ કરતા હોય ત્યારે ટેલિફોનના ઉપયોગ દ્વારા મહત્ત્વની વ્યક્તિ સાથે, સંબંધિત વ્યક્તિ સાથે તમે વાત કરશો તો મારી ખાતરી છે કે તમને સફળતા મળે, મળે ને મળે. નમસ્કાર.